65 વર્ષે પણ નિયમિત સાયકલ ચલાવતા સતીશ હર્ષ સાયકલ દિવસે મીડિયા સાથે વાત કરી હતી.
મારું નામ સતીશચંદ્ર રમણીકલાલ હર્ષ છે, જોશી. હા, સાયકલ દિવસ હતો એટલે આપણે કચ્છ મિત્ર અને સ્મૃતિવન તરફથી જે સવારે રાખવામાં આવી હતી સાયક્લોથોન, એમાં હું ગયો હતો ભાગ લેવા અને ત્યાંથી ભાગ લઈને હજી હમણાં જ હાલ્યો આવું છું. મારી ઉંમર અત્યારે 65 વર્ષ છે. એટલે સાયકલ આમ જોઈએ તો મેં સાયકલ મૂકી જ નથી જ્યારથી શીખ્યો છું. હું નાનો હતો, આપણે 7 વર્ષથી હું સાયકલ શીખ્યો છું, ત્યારથી કરીને આજ દી સુધી મેં સાયકલ મૂકી જ નથી. પહેલાં આપણે વાહન થોડા હતા એટલે સાયકલથી બધી જગ્યાએ જવું પડતું, એટલે ત્યારે હું સાયકલ યુઝ કરતો બધી જગ્યાએ જવા માટે. ને હજી પણ નાના મોટા કામ હોય તો હું સાયકલથી નીકળી જાઉં છું. અને ઓફિસે પણ હું કાયમ સાયકલથી જ જતો. ત્યાં પાર્કિંગમાં મારી એક જ સાયકલ હોય પાર્કિંગમાં, બાકી બધા ટુ વ્હીલર બાઇક હોય. એટલે હું તો એમ કહું છું કે આજના યુવાનીઓએ પણ આમ સાયકલનો યુઝ કરવો જોઈએ, કારણ કે આપણે શરીર માટે સારી છે, હેલ્થ માટે સારી છે ને આપણે કાયમ એક્ટિવ રહી શકીએ છીએ, સ્ફૂર્તિ સારી રહે છે શરીરમાં. એટલે સાયકલ આમ જોઈએ તો ઘણા ફાયદા છે. અને આર્થિક રીતે જોઈએ તો પણ આપણે આપણી ટુ વ્હીલરમાં પેટ્રોલ આપણું બચે, આપણે નાના મોટા કામ કરવા જો સાયકલથી જઈએ તો. અને હું મારા બેંકના કામને નાના મોટા કામ હોય તો સાયકલથી જ જાઉં છું હજી પણ.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.